મનોજવમ મારુતુલ્યમ એકમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતા વરિષ્ઠમ વાતાત્મવાનર યુદ્ધ મુખ્યમ શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે.
કરતો ફોકસ.
વસુદેવ સુતદેવમ કંસચાણો મર્દનમ દેવકી પરમાનંદનમ કૃષ્ણ વંદે જગદગુરુ.
બે મિનિટ.
યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આજના આ છવ્વીસમાં સમૂહ લગ્ન નિમિત્તે સેતુબંધ ટ્રસ્ટ, સંબંધ સેતુબંધ ટ્રસ્ટ આ છવ્વીસમાં લગ્ન પ્રસંગે પધારેલા મંચસ્થ સર્વે મહાનુભાવો, સંતો, આયોજકો, મુકેશભાઈ અને ઘનશ્યામભાઈ ટીમ તથા સર્વે પધારેલા લગ્ન પરિવાર, સર્વ વરઘોડિયા સર્વોને મારા જય સ્વામિનારાયણ. ખરેખર આ જોતા હૃદયથી આનંદ થાય છે કે ગૃહસ્થાશ્રમમાં રહ્યા પછી સમાજની ચિંતા કરે એ ખરેખર ધન્ય ગૃહસ્થાશ્રમી ગણાય. પરોપકારાય વહિત નદિયા, પરોપકારાય ફલિત વૃક્ષા, પરોપકારાય, આ રીતે પરોપકારનું જે કાર્ય કરે છે એ ડોંગરેજી મહારાજ એવું કહેતા એ ખરેખર સફેદ વસ્ત્રમાં સંત ગણાય. જેની ગ્રહસ્થમાં આવ્યા પછી પોતે પોતાનું તો કરે પણ આ સમાજનું બીજાની ચિંતા કરે એનું નામ પરોપકારી કહેવાય. સૌરાષ્ટ્રના કવિ દુલાભાઈ કાગ લખે કે પોતે પોતા તણા પાળે પંખીડા, બચડા બીજા તણા કોકસે કાગડા. પોતે પોતાનું સૌ કોઈ કરે પણ બીજાની માટે જે રાત્રિ દિવસ સમય કાઢે અને આર્થિક રીતે સમાજ પાસે બધાને ભેગા કરી અને આવા કાર્ય કરે એને ખરેખર ધોળા વસ્ત્રમાં સંતની ઉપમા આપી શકાય. ધન્ય ગૃહસ્થ સમૂહ આ બિરુદ આપવામાં આવ્યું છે એટલા માટે કે સમાજના, કુટુંબના, પરિવારના અને રાષ્ટ્રના જે પરોપકારના કાર્ય કરે એ જ મહાન સંત ગણાય. માત્ર સંત ભગવા વસ્ત્રમાં પહેર્યા છે સંત નથી કહેવાતા. સફેદ વસ્ત્રમાં પણ આ ભગવાધારી સંત ગણાય. કારણ સમાજ માટે કેટલો સમય લે, કેટલું કેટલું ભેગું કરે, એ તો જેને દીકરીને કે દીકરાના પ્રસંગ જાય એના માતા પિતાને ખ્યાલ હોય એના માથેથી કેટલું ટેન્શન ઘટી જાય.
તમને આજે કઈ એકવીસ વરઘોડિયા છે તો એકવીસ અને બેતાળીસ માતા પિતાને આજે હળવાશ અનુભવાય છે. કારણ કે એક પ્રસંગ કરવો હોય તો એક વર્ષની તૈયારી હોય ને ત્યારે આપણે એક પ્રસંગ થાય છે. ત્યારે આ લોકો વર્ષે ને વર્ષે ન ભૂલતો હોય તો પાંચ હજાર ઉપર એને આંકડો વટાવી દીધો છે સમૂહ લગ્નનો. અને એથી વિશેષ આગળ વધીએ તો ઘરના ઘરની હમણાં જાહેરાત કરી તો ઘરના ઘરની પણ એને શું ચિંતા છે, છતાં ઘર સમાજની ચિંતા કરે છે. તો ખરેખર આ ટ્રસ્ટને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભગવાન શ્રી હરિ એને કાયમ માટે પ્રગતિને પ્રગતિ કરાવતી રહે અને નાનામાં નાના કાર્યકરથી માંડી અને પ્રમુખશ્રીઓ, ઉપપ્રમુખો બધાને માટે હું ખૂબ ખૂબ અભિનંદન. ભગવાન શ્રી હરિ, ભગવાન સ્વામિનારાયણ એનું મંગલકારી કરે કાયમ માટે એને હું અભિનંદન આપું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.